નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક શહેર શતક સાથે હું છું આપની સાથે દીક્ષિતા.
અને હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત એક બ્રેકિંગ ન્યૂઝ. વડોદરા બોટકાંડને પગલે કોર્પોરેશનમાં ભારે હોબાળો થયો છે. કોર્પોરેશનમાં ભાજપ અને કોંગ્રેસ કોર્પોરેટર વચ્ચે હોબાળો થયો. વિપક્ષે બોટ દુર્ઘટનાને મામલે દરખાસ્ત મૂકતા વિવાદ થયો છે. ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં નહીં ચડે તેવી રજૂઆત કરી હતી. કોંગ્રેસે જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદની માંગ કરી છે. ઘટનાના જવાબદાર અધિકારીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં નહીં ચડે તેવી રજૂઆત કરી હતી. કોંગ્રેસે જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદની માંગ કરી છે. ઘટનાના જવાબદાર અધિકારીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. વડોદરા કોર્પોરેશનમાં બોટકાંડને પગલે ભારે હોબાળો થયો. ભાજપ અને કોંગ્રેસ કોર્પોરેટર વચ્ચે બોલાચાલી પણ થઈ અને હજી પણ જે આરોપીઓ છે તે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. વિપક્ષે તે આરોપ લગાવ્યો છે. ક્યારે કાર્યવાહી થશે તે સવાલ. ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં નહીં ચડે તેવી રજૂઆત કરી અને કોંગ્રેસે જવાબદાર અધિકારીઓ સામે ફરિયાદની માંગ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ અગ્રવાલ વડોદરાથી અમારી સાથે જોડાયા છે. રવિ, વડોદરા કોર્પોરેશનમાં હોબાળો થયો, જે આરોપીઓ છે બોટકાંડના હજી ખુલ્લેઆમ ફરી રહ્યા છે. વિપક્ષે આરોપ લગાવ્યો છે. દરખાસ્તને લઈને ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે કે તે રજૂ નહીં થાય. શું વિગતો?
બિલકુલ જુહી, વાત કરવામાં આવે તો હરની લેક ઝોન બોટ દુર્ઘટનાનો જે મામલો છે તે મામલો આજે વડોદરા કોર્પોરેશનની જે સામાન્ય સભા કોર્પોરેશનમાં મળી રહી છે તેમાં મામલો અત્યારે ઉછળ્યો છે. જો વાત કરવામાં આવે તો શરૂઆતથી જ જે વિપક્ષના નેતા છે અમીબેન રાવત, તેમણે સમગ્ર મામલામાં દરખાસ્ત ચડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભાજપના જે શાસક પક્ષના નેતા છે તેમણે કહ્યું કે દરખાસ્ત ચડાવવી ન જોઈએ, આ રાજનીતિની જગ્યા નથી, અહીંયા જે તપાસ થઈ રહી છે તેના અહીંયા કમેન્ટ કરીને તેનામાં વિક્ષેપ ન નાખવો જોઈએ તે પ્રકારની વાત કરી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે અમીબેન રાવતની માંગણી છે કે જે મૃતકો છે તેમને ન્યાય મળવો જોઈએ.